ગુજરાત પ્રદેશ શિવસેનાએ મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કૃણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી શ્રી અને શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદે વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવા બદલ તેની વિરુદ્ધ અમદાવાદના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ગુજરાત પ્રદેશ શિવસેના બાલા સાહેબ ઠાકરે પાર્ટીની ગત તારીખ 27 માર્ચના રોજ અમદાવાદ ખાતે પ્રદેશ પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ મિટિંગ યોજી હતી. આ મિટિંગમાં નવનિયુક્ત અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ જયવંતસિંહ જાડેજા, મહિલા પાંખમાં હર્ષાબેન રાઠોડ અને શોભનાબેન ચૌહાણ તથા હર્ષાબેન સહિત પ્રદેશ શિવસેનાના હોદ્દેદારો અને શિવસૈનિકો હાજર રહ્યા હતા. આ મિટિંગમાંનો મુખ્ય ઉદ્દેશ મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કૃણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ અમદાવાદ શહેરના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં કૃણાલ કામરા વિરુદ્ધ ફરિયાદ આપી હતી. તેમજ ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ સતીશ આર પાટીલે મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કૃણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે સાહેબ વિરુદ્ધ જે વાંધાજનક ટિપ્પણી કરેલ છે તેને અને તેની ખોટી માનસિકતાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છે. એ જ શિષ્ટાચાર જાળવ્યા વગર જે કટાક્ષ કરેલ તથા હલકટ કક્ષાની અને નીચલી સ્તરની ટિપ્પણી કરેલ છે તેનાથી નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે સાહેબની છબી ખરડવાનો પ્રયત્ન કરેલ તથા તેમની રાજકીય પ્રતિભાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે, જેથી કૃણાલ કામરા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
हाँ जी, पहले तो जय श्री राम, जय भवानी, छत्रपति शिवाजी महाराज की जय हो। कुणाल कामरा एक कॉमेडियन कलाकार है। उन्होंने शिवसेना के मुख्य नेता और पूर्व मुख्यमंत्री और आज के उप मुख्यमंत्री श्री एकनाथ शिंदे साहब के विरुद्ध में आपत्तिजनक, अपमानजनक कॉमेडियन कलाकार ने एक टिप्पणी की है। उसके विरोध में पूरे भारत भर के शिवसेना में उसका विरोध हो रहा है। जगह जगह पर उनके ऊपर एफआईआर हो रही है और अपने गुजरात में भी हमने खुद अहमदाबाद में उसके ऊपर अर्जी की है और गुजरात में और भी जगह पर होगा। कुणाल कामरा को शिवसेना का तरफ से मैं गुजरात शिवसेना की तरफ आह्वान करता हूं कि कुणाल कामरा गुजरात में आए, हम उसका स्वागत करेंगे, उसको गधे पे बिठाएंगे, उसके मुंह पे कालिख पोंछ के उसके पूरे गुजरात में घुमाएंगे, क्योंकि उसको दूसरी बार पता लगे कि कोई भी संवैधानिक पद पर बैठे हुए आदमी किसी का भी आपने को अगर वाणी स्वतंत्रता दी है तो किसी के भी अपने सम्मान को ठेस पहुंचे ऐसी टिप्पणी नहीं करनी चाहिए।